રોજ અરિહંત પરમાત્માની સેવા, પૂજા, ભક્તિને સ્તવના કરનારા આપણે, જાત્રાઓ કરનારા આપણે, નવાણું કરનારા આપણે, પરમાત્માની પૂજા અને પક્ષાલ માટે લાખો રૂપિયાની બોલીઓ બોલીને કદાચ પક્ષાલને પૂજા કરનારા આપણે, પ્રતિષ્ઠાઓ કરનારા આપણે, જ્યારે સ્વાર્થની વાત આવે છે ત્યારે બધું બાજુમાં મૂકી દઈએ છીએ. મારો સ્વાર્થ સધાવવો જોઈએ, બીજી બધી વાત બરાબર. અને જ્યારે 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 તમે સ્વાર્થની દુનિયામાં પ્રવેશ કરો છો ત્યારે બાય ડિફોલ્ટ તમે અરિહંત પરમાત્માની આશાતના કરો છો. તમે જેમ જેમ તમારો સ્વાર્થ ગૌણ કરો છો એના જેવી અરિહંતની કોઈ ઉપાસના નથી. અરિહંત પરમાત્માની ઉપાસનાનું ફળ બહેનો તમને ત્યારે જ મળે. આ આંબેલ કરવું જિંદગીભર કબૂતરો આંબેલનું જ ખાય છે, એટલે એટલા માત્રથી કઈ ઠેકાણું ન પડે. તમે એમ કહેશો અમે સાહેબ 9 દિવસ સુધી લુખું ખાધું એટલે એ લુખું ખાવાથી કઈ મોક્ષ મળી જતા હશે? કઈક તો સમજો. આંબેલ તમને સહાયક થશે તમારી સાધના. આંબેલ દ્વારા તમારો આત્મા નિર્મળ થશે. આંબેલ દ્વારા તમારી આસક્તિઓ ઉપર તમને કંટ્રોલ આવશે, કાબુ થશે. આંબેલ દ્વારા જીવનમાં મંગળ થશે. બધી વાત સાચી, પણ ખાલી સાહેબ આંબેલ કરીને લુખું ખાવાથી એમ ઠેકાણું ન પડે. જો આટલો સહેલો મોક્ષ તો સાહેબ બધું વહેલું મૂકીને લુખું ખાઈને મોક્ષ ભેગા થઈ ગયા તમે ને હું આપણે કહ્યું. ખાતા ખાતા કેવળ જ્ઞાન થયું, અર્ધ સત્ય છે. બધાનો તિરસ્કાર પીતા પીતા છતાંય પોતે એ જ મસ્તીથી ત્યારે વાપરતા હતા અને પોતાની જાતની ત્યારે નિંદા કરતા હતા. અને એ રીતના જ્યારે ખાતા હતા ત્યારે કેવળ જ્ઞાન થયું. કુરગડુ મુનિને પૂર્ણ સત્ય છે. અડધું સાંભળીને વયા જાવ છો. ખાતા ખાતા કેવળ જ્ઞાન થયું એટલે ખાવાનું. લગ્નની ચોરીમાં કેવળ જ્ઞાન થયું એટલે ચોરીએ પહોંચી જવાનું. કોકને નાચતા નાચતા કેવળ જ્ઞાન થયું દોરડા ઉપર એટલે આપણે નાચવા જવાય. કોકને નાટક કરતા થયું તો આપણે નાટક કરાય. સાહેબ એ બધાને થયું એ વાતની ના નહીં, પણ સાહેબ ત્યારે મનસ્થિતિ કેવી હતી? બધી સારામાં સારી પરિસ્થિતિની વચ્ચે આપણે આપણી મનસ્થિતિ સુધારી નથી શકતા. ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં બધા પોતાની મનસ્થિતિ સાચવી શક્યા. તપ કરજો, ઢીલા પડતા નહીં. બાકી આમ સમજી રાખજો, આપણે આંબેલ કર્યું છે એટલે કઈ બહુ મોટું પરાક્રમ નથી કર્યું, આમ અધ્ધર નહીં ચાલતા. તમે તો 9 દિવસ આંબેલ કરો એટલે પાછા અધ્ધર ચાલવાનું ચાલુ કરી દો, ઘરે જઈને ઓર્ડરો છોડશો. હવે 9 દિવસ થોડું ધ્યાન રાખજો, મારે હોળી ચાલે તો પણ એવી હોળી ના કરતા. અત્યારથી બધાને વોર્નિંગ આપી દો, જો હવે 9 દિવસ મને ગુસ્સો નહીં કરાવતા, અમારે હોળી ચાલે. હવે 9 દિવસ હું રસોડામાં ન થવાનું, તમારે જે કરવું હોય કરજો, મારે હોળી ચાલે. હવે 9 દિવસ કોઈ માથાપોડ ના જોઈએ. હવે મોટા દિવસોમાં આ તમે મોટા દિવસો મોટા દિવસો મોટા દિવસો, છોકરાઓ થાકી ગયા છે. મારે તમારે કેટલા મોટા દિવસો આવે છે વર્ષમાં? જ્યારે જો ત્યારે કે મોટા દિવસો. તમે આમ પીરસતા હતા પીરસાતા પીરસાતા તમારા ભાગે ત્યારે ગરમા ગરમ ઢોસો કે ઢોકળું આવ્યું હોય, તમને ખબર હોય આજે આપણી આગળ વાળાને બાકી છે, અને એ વખતે તમે આગળ આપો અથવા તો અત્યારે મારે નથી લેવું, કારણ કે આમે પહોંચતા વાર જ લાગશે. એકવાર બધાને પહોંચવા દો, પછી બીજી વાર આવશે લેવું હશે ત્યારની વાત ત્યારે. અને એ વખતે તમે જતું કરી શકો તો તમે કઈક અંશે આજે અરિહંત પરમાત્માની ઉપાસના કરી કહેવાય. બાકી આમ છેલ્લું ઢોકળું આવતું એની વખતે પોતે જ લેવાનું મન થઈ જતું હોય, એમાં તમે શું અરિહંત પરમાત્માની ઉપાસના?
આપણે ટાઈમસર પહોંચી જઈએ એટલે આપણને બેસવા મળી જાય. કોઈ જતું હોય તો કે એક કામ કરજે, બાજુમાં મારી થેલી રાખી દેજે. એટલે જ્યાં આપણે સ્વાર્થ જ પોષવાની વાત, મારું બધું ગોઠવાઈ જવું જોઈએ. મારું ગોઠવાઈ જાય એટલે બસ. અરે પણ ઓલા હવે બધા કરશે તો એમ જ હોય, એમ જ ચાલે. મારું ગોઠવાઈ ગયું. તમને સમાચાર મળે કે હુલડ ફાટ્યું છે કે તોફાન થયું છે ને તમે એમ જો આપણા ઘરના બધા આવી ગયા. હા કે ઘરના આવી ગયા, દીકરો તો ગયા, એનો દીકરો તો ગયા, એ આવી ગયો. દીકરી તો કે બસ એનો હમણાં જ ફોન આવ્યો, લગભગ નીચે પહોંચી જ ગઈ છે, આવે જ છે. તો કે આપણે દીકરીના ઘરે એકવાર તપાસ કરતો, હા કે એનો ફોન આવી ગયો, લગભગ એ આપણે પહોંચી ગયા, હા કે આપણા બધા આવી ગયા, બસ હવે વાંધો નહીં. હવે આખા ગામનું દેશનું જે થવું હોય થાય, અમારા ઘરના બધા સાહેબ આવી ગયા, અમે આવી ગયા. કેટલા બધા સ્વાર્થની દુનિયામાં રમો છો, કેટલા બધા સ્વાર્થ. તમને દેરાસર ઉપાશ્રય આવી ગયા પછી સ્વાર્થ ગૌણ કરવા જ તૈયાર નથી. તમારા આવ્યા પહેલા ઉપાશ્રયમાં શું વ્યવસ્થા હતી, અહીંયાથી ગયા પછી કઈ વ્યવસ્થા આપણે કરવાની છે. ચલો આપણે એક કામ કરીએ, આપણે જઈએ તો છેલ્લે થોડો કાજો કાઢતા જઈએ, ખુરશીઓ બધી એની જગ્યાએ મૂકતા જઈએ, થોડી વ્યવસ્થા વ્યવસ્થિત કરતા જઈએ, બધું કઈ ગોઠવતા જઈએ. આવો કોઈ જ વિચાર નહીં. આપણું વ્યાખ્યાન, આપણી સામાયિક, આપણું બધું થઈ ગયું, હવે પાછળ જેને જે કરવું હોય કરે, આપણે અહીંથી હાલો, હવે આપણું પૂરું. સારામાં સારા પૂજન ભણાવ્યા ગયા, પૂજન પૂરું થઈ ગયા પછી તમે રાહ જોવા તૈયાર નથી કે પાછળની શું વ્યવસ્થા છે. દેરાસરમાં પૂજા પૂજન કે સ્નાત્રને જે ભણાવતો પાછળ એવું આમ બધું પડતું મૂકીને ચાલે કે પાછળ વાળા હવે કરશે. ભાઈ આવા સ્વાર્થથી ભરેલી આપણી પૂજા આપણને કઈ રીતે મોક્ષે લઈ જાય, તમે મને સમજાવો. મને તો નથી સમજાતું. ઘણીવાર સંઘોમાં જોયા છે આમ પૂજનો ચાલતા હોય ને સાંજ સુધી હજી એના દીવાઓ ચાલતા જ હોય. દીવાઓ માંગલિક કરે કોણ? કોના પપ્પાની દિવાળી? અમે તો નકરો ભરી દીધો, પણ પૂજન પૂરું થઈ ગયું, કારણ વગર દીવાઓ અત્યારે બધા બળે છે. આ સાહેબ પણ હવે સાહેબ સોંપેલું જ હતું, પણ હવે પૂજારીઓ બપોરે શું છે, પાછા 2 કલાક સુઈ જાય પછી આમ હોય તેમ. અરે પણ તું તો હતો કે નહીં? આપણે સાહેબ મારે તો પછી બધા સાહેબ મહેમાનો આવ્યા હોય જવું પડે. નકરા સ્વાર્થી બનીને આપણે પૂજા કરવા જઈએ. દેરાસર અને ઉપાસના ઘણીવાર બહુ સસ્તામાં તમને મળી જતા હોય છે ને હોલ, એટલે આપણે આ બધા પસંદ કરીએ છીએ. એવો જરાય ભાવ નથી હોતો કે ત્યાંની બધી બહુ પોઝિટિવ ઉર્જા હોય એટલે આપણે ત્યાં જઈને પૂજનો ભણાવીએ એટલે આપણે ભાવ બહુ સારા. સાહેબ સસ્તામાં આપણે જો આનાથી સસ્તી બહાર વાડી મળતી હોય તો અમે ત્યાં જઈને પૂજન ભણાવીએ એમ છે. અમારો સ્વાર્થ સધાવવો જોઈએ, બીજું કાંઈ નહીં.